જ્યાંથી પતંગ લે ત્યાંથી કટકો કરી નાખા ભાઈ.
હા, હું કરે છે મને કાંઈ સમજાતું નથી.
ગામના દોરા લઈને અહીંયા.
આ! પતંગ લૂંટ ગયો અમારી ખુશી, એક પતંગ લૂંટી એ તમને કહી દઉં. વાહ, એ પતંગ બીજા કોકે લૂંટી લીધી, હાથમાં આવી. તો હેલો મિત્રો, કેમ છે? મજામાં? મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો જો આજે હે મકર સંક્રાંતિ અને આજે હું જાઉં છું પહેલાં તો કામે, મારે રજા હોતી નથી, તમને ખબર હે. એટલે હું જાઉં છું પહેલાં તો કામે અને ખુશી રસોડામાં છે, ખાવાનું બનાવે છે. તો હવે આપણે પહેલાં કામે જતા હોય પછી આવીને વ્લોગ ચાલુ કરશું અને આ વ્લોગમાં તમને મજા આવશે, ગેરંટી છે. તો હાલો, હું પહેલાં જઈ અને કામેથી તરત આવું, એટલે બપોરે આવી જવાનું છે, પછી આપણે મજા કરશું. તો હાલો જલ્દી. તો ગાઈઝ, હું કામ ઉપરથી આવી ગયો છું અને અહીંયા બધા ચગાવે છે, બધા જામી પડ્યા છે. નાના નાના છોકરાને લઈને આવ્યો છું હું. બધી બાજુ જોઈ લ્યો ખાલી આ મકર સંક્રાંતિના બધી બાજુ પતંગ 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 પતંગ. અને આ ખુશી અહીંયા દોરા લૂંટે છે બધા છોકરાઓ પાસે, જોઈ લ્યો. જો ગુચ્છો ઉપાડ્યો છે આ કોઈને, જોઈ લે, આ બધા લૂંટમણા હો ભાઈ, લૂંટમણા લૂંટમણા.
જ્યાંથી પતંગ લે ત્યાંથી કટકો કરી નાખા ભાઈ.
હા, હું કરે છે મને કાંઈ સમજાતું નથી.
ગામના દોરા લઈને અહીંયા.
આ!
જોઈ લીધો.
क्या करते हो तुम लोग? माथे पे ढिमचा लेके आ गई हो।
ભીમજા તો કુછ ભી હો સકતા હે.
છી. ખુશીએ પતંગ ચગાવી લીધી છે ને હવે ખુશી જાય છે,
એટલે કેતા હતા ક્યારના હાલો હાલો હાલો.
ક્योंकि મુझे जाना है બહાર. પતંગ ચગાવીને જાય છે મેડમ નીચે કામ કરવા. ઉતરતા જ નતા, અમારે ધરાર ઉતારવી પડી. અમારે ખુશી મેડમ અંદર આ ગે મકર સંક્રાંતિ ઉજવ કે પતંગ લૂંટ ગયો અમારી ખુશી, એક પતંગ લૂંટી એ તમને કહી દઉં. વાહ, એ પતંગ બીજા કોકે લૂંટી લીધી, હાથમાં આવી.
એ પેલા હું જ લૂંટી હતી હો પતંગ એક.
તો અમારા ખુશીનું એક નવું ટેલેન્ટ નીકળ્યું ગીત ગાવાનું, એ હમણાં ગાઈને બતાડશે.
હા, કાંઈ નથી આવડતું.
હા, હવે નહીં ગઈ, હવે શરમ આવશે. कैमरे के सामने सबको शर्म आती है, ऐसे नहीं आती. વાહ. હા, હું કહેતા હતા પતંગ લૂંટવા જવીશ તમારે એમ. બોલો હવે, બોલો લૂંટમણા. એક પતંગ હાથમાં આવ્યો કે હવે લૂંટવા જવું છે. બોલો બોલો બોલો, લૂંટમણે લૂંટેરે બનેંગે ये લોગ.
ઉડાડતા શીખવું છે મારે તો.
હા,
એવી જ રીતે ઉડાડીને કે નજીની ઘરવાળી એમ કે કોક કલાકાર છે.
તો ગાઈઝ, હવે થઈ ગઈ છે. અને પહેલાં તો હું બહાર ગયો હતો અને બહારથી હવે સીધો આવ્યો છું ને ફૂલ રાત થઈ ગઈ છે, જુઓ તમે ખાલી. અને ખુશી હવે ખાવાનું બનાવે છે અને હું વ્લોગ પૂરો કરવા આવ્યો છું, પણ આ મારી ભૂલ થઈ ગઈ, વ્લોગ મારે પહેલાંથી ઉતારવાની જરૂર હતી, પણ એવો ટાઈમ જ ન મળ્યો મને. વ્લોગ વચમાં ચાલુ કર્યો હતો અને હવે વ્લોગ પૂરો કરું છું, કેમ કે પછી હવે થોડાક દીમાં મારે દાતાર જવાનું છે, ચડવા ઉપલા દાતાર. તો મળશું એક નવા વ્લોગમાં. તો હાલો.